porbandar પંથકમાં બેફામપણે ખનીજ ચોરીઓ થઈ રહી છે, જેમાં વર્ષના અંતે ડિસેમ્બર માસમાં પણ બળેજમાં દરોડાઓ પાડ્યા છે. આ દરોડા દરમિયાન 5 જેટલા શખ્સોને લાખો રૂપિયાની ખનીજ ચોરી બાબતે નોટિસ પાઠવાઈ છે.
પોરબંદરમાં મિયાણીથી માધવપુર સુધીના દરિયાકાંઠે બેફામપણે ગેરકાયદેસર પથ્થરની ખાણો ધમધમી રહી છે, ત્યારે વહીવટી તંત્રે ડિસેમ્બર માસમાં 11 તારીખે બળેજ ગામે દરોડો પાડ્યો હતો, જેમાં બે પથ્થર કટિંગ મશીન કબજે કરવામાં આવ્યા હતા. નાથા જેતસી મેર, રામા જેતસી મેર અને કાના ડોસા કુંભાર સહિતના ત્રણ શખ્સોને રૂપિયા 10,34,000ની ખનીજ ચોરી અંગે નોટિસ પાઠવવામાં આવી હતી. તો 20 ડિસેમ્બરના પણ ફરી જિલ્લા કલેક્ટર લાખાણીના આદેશથી વહીવટી તંત્રે દરોડા પાડી ગેરકાયદેસર ખનન અંગે ત્રણ પથ્થર કટિંગ મશીન અને એક જનરેટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ ભીમા ગીગન અને ઓઘડ દુદા ઉલવા નામના શખ્સોને રૂપિયા 27,31,000ની ખનીજ ચોરી અંગે નોટિસ પણ પાઠવવામાં આવી છે. જો ખનીજ ચોરીની વિગતવાર વાત કરીએ તો વર્ષ 2023-24માં એપ્રિલ માસથી નવેમ્બર માસ સુધીમાં કુલ ખનીજ ચોરીના 116 જેટલા કેસ નોંધાયા છે. રૂપિયા 1 કરોડ 6 લાખ જેવી ખનીજ ચોરીની રકમની વસૂલાત પણ કરવામાં આવી છે. જોકે આ કેસ પૈકી દંડની રકમની ભરપાઈ ન કરનાર ઓડદરના ભાવેશ દેવા કોડિયાતર, કાના રાણા સામડા, વિરમ લીલા ઓડેદરાને 1,83,85,000ની ખનીજ ચોરી અંગે કોર્ટમાં કેસ નોંધવામાં આવ્યો છે. તો માધવપુરમાં જગદીશ અર્જણવાડા સામે પણ રૂપિયા 1,15,000ની ખનીજ ચોરી બાબતે કોર્ટમાં કેસ નોંધાયો છે. તેમજ બળેજ ગામે બાલુ મેરામણ કેસવાલા નામના શખ્સની સામે પણ રૂપિયા 50,08,000ની ખનીજ ચોરી બાબતે કોર્ટમાં કેસ નોંધાવાયો છે. મહિયારી ગામેથી વિરમ પરબત પરમાર સામે રૂપિયા 2,38,000ની ખનીજ ચોરીનો કેસ નોંધાયો છે. તો રાતડી ગામે પરબત દુદા ઓડેદરા સામે 2,81,000 રૂપિયા, સૌદાસ રાજાખોટી, દેવસી આર કેશવાલા અને ત્રણ અજાણ્યા શખ્સો સામે પણ 1,01,54,000 જેવી જંગી રકમની ખનીજ ચોરી અંગે કેસ નોંધાયો છે. તો રાતડી ગામેથી રામાદાના મોરી સામે પણ 1 કરોડ 55 લાખ જેવી માતબર રકમની ખનીજ ચોરી અંગે કોર્ટમાં કેસ નોંધાયો છે. અને રાતડી ગામેથી નાગા મકન સુંડાવદરા નામના શખ્સની સામે પણ રૂપિયા 9,74,000ની ખનીજ ચોરી અંગે કોર્ટમાં કેસ નોંધાયો છે. કુલ 8 જગ્યાઓ પર 14 જેટલા શખ્સોએ રૂપિયા 5,07,28,000 જેવી માતબર રકમની ખનીજ ચોરીમાં ઝડપી લેવાયા હતા. તો શખ્સોએ દંડની રકમની ભરપાઈ ન કરતા તેઓની સામે કોર્ટમાં કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. જો ખનીજ ચોરીની આથી પણ વિશેષ વાત કરીએ તો આ વર્ષના અંતિમ માસમાં એટલે કે ડિસેમ્બર માસમાં જ 23 જેટલા ખનીજ ચોરોના કેસ નોંધાયા છે, જેમાં રૂપિયા 48 લાખ જેવી દંડની રકમની પણ વસૂલાત કરવામાં આવી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.